શ્રી વડાલી સત્યાવીસ સુથાર સમાજ ખેડબ્રહ્મા અને શ્રી વિશ્વકર્મા દેવસ્થાન સેવા સમિતિ શ્યામનગર આયોજિત શ્યામનગર ખાતે પરમ પૂજ્ય જયંતિભાઈ શાસ્ત્રીજીના સાનિધ્યમાં સાત દિવસીય શ્રી વિશ્વકર્મા મહાપુરાણ કથાની આજે પૂર્ણાહુતિ યોજાઈ હતી. વડાલી સુથાર સમાજ દ્વારા યોજાયેલ શ્રી વિશ્વકર્મા મહાપુરાણ કથાનું રસપાન કરાવતા પૂજ્ય જયંતિભાઈ શાસ્ત્રીજીએ જ કહ્યું હતું કે જીવનમાં ગુરુ કરવા જ જોઈએ, પણ પહેલા ગુરુ માતા પિતા છે તેવું ઉપસ્થિત સમાજને કહ્યું. આ કથાના મુખ્ય યજમાન પદ ધુડાભાઈ સુથાર વાસણા તથા હસમુખભાઈ સુથાર માલપુરના પરિવારજનોએ શોભાવ્યું હતું. અન્ય દાતાઓમાં ભોજન પ્રસાદ, પોથી યાત્રા, કૃષ્ણ જન્મોત્સવ, રાંદલ માતા પ્રાગટ્યોત્સવ, સૂર્યનારાયણ ભગવાન, વિશ્વકર્મા પ્રાગટ્યોત્સવ તથા અન્ય ભક્તો દ્વારા ભોજન પ્રસાદના દાતાઓ દ્વારા દાનની સરાવણી વહાવી હતી. મહાપુરાણ કથાનું સંગ્રહ સંચાલન અને આયોજન પ્રમુખ પરસોત્તમ દાસ સુથાર, મંત્રી અમૃતલાલ સુથાર, યોગેશભાઈ સુથાર, જતીનભાઈ સુથાર, એડવોકેટ જગદીશભાઈ તથા અન્ય સામાજિક કાર્યકરો હાજર રહ્યા હતા. રમેશ વૈષ્ણવ, RN news, Khedbrahma.